જય સાઈનાથ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ અને અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરાના સંયુક્ત ઉપક્રમે શ્રીમદ ભગવત કથાનું તારીખ ચોવીસથી ત્રીસ નવેમ્બર સમય બપોરે એક ત્રીસથી સાંજે સાડા પાંચ દરમિયાન ઝાંસીની રાણી સર્કલ, સુભાનપુરા, વડોદરા ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ.
તમે જોઈ રહ્યા છો ઝાંસી રાણી સર્કલ. દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રજ્ઞા કથા, એટલે તમે જો ભગવત જે ગીતા ભગવત કથા છે એનું આયોજન આજે અખિલ ભારતીય વિશ્વ હિન્દુ ગાયત્રી પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. સુભાનપુરાની અમારી જે બહેનો છે, ખાસ કરીને અમારા જે કથાવાચક છે કીર્તિબેન દેસાઈ, એમને હું ખૂબ ખૂબ નતમસ્તક વંદન કરું છું. સમગ્ર વિસ્તારની ગાયત્રી પરિવારની બહેનો દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા નૈનાબેન અને એમની સાથેની સમગ્ર ટીમ દ્વારા આજે આ કથાનું આયોજન ચાલુ છે. કથા ચોવીસ તારીખથી ત્રીસ તારીખ સુધી ચાલુ રહેશે. આ આ કથાનો સમય બપોરે એક ત્રીસથી સાંજે પાંચ ત્રીસ સુધીનો છે. તો દરેક વિસ્તારની દરેક બહેનોને ખાસ આમાં આમંત્રણ છે અને સૌ લોકો આવો. ત્રીસ તારીખ, ઓગણત્રીસ તારીખ દરરોજ અલગ અલગ પ્રકારના, એક દિવસ તુલસી વિવાહ છે, સાથે સાથે ગર્ભ સંસ્કારથી માંડીને સાત બધા સંસ્કારો આપવામાં આવવાના છે, આયુર્વેદિક કેમ્પ છે, અલગ અલગ પ્રકારના દરેક છે. ધર્મ અને સંસ્કાર સાથે વડોદરા શહેર એ હર હંમેશા સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે. અને ઝાંસી રાણી સર્કલ, ઝાંસી રાણી ગ્રાઉન્ડ દર વખતે આવા અલગ અલગ પ્રકારના દરેક કાર્યક્રમો થાય છે. આ દર વર્ષની જેમ આ વખતે પણ ગાયત્રી પરિવાર, અમારા જે બહેનો છે, ખાસ કરીને નયનાબેન અને કથાવાચક છે અમારા કીર્તિબેન દેસાઈ, તો આપ જરૂરથી પધારશો. સમગ્ર આયરે પરિવારનું પણ આપણને આમંત્રણ છે. અને અમારા નયનાબેન અને એમની સમગ્ર ટીમ દ્વારા પંદર પંદર દિવસથી ખૂબ મહેનત કરી અને અહીંયા આજે તમે જુઓ છો કે આજે કથાનું આગમન બી થયું છે, ભાગવત કથાની આજે પધરામણી થઈ છે અને આજથી શરૂ થયેલી કથા રોજ બપોરે એક ત્રીસ ચાલુ થશે.
કરવામાં આવ્યું છે અને કયા જગ્યાએ કરવામાં આવ્યું?
સામે.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર, યુગદ્રષ્ટા વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી, એમની પ્રેરણાથી અત્યારે શ્રીમદ ભાગવત કથાનું આયોજન ઝાંસીની રાણી સ્થળ હાઈ ટેન્શન સુભાનપુરા ત્યાં થઈ રહેલ છે. અને આપણા આદરણીય જે આપણા રાજેશભાઈ પરિવાર, આયરે પરિવાર તરફથી આ કાર્યક્રમનું આયોજન ખરેખર સરાહનીય છે. અમને ખૂબ સહયોગ મળ્યો છે ભાઈ સાહેબનો, એટલો બધો સહયોગ મળ્યો છે કે ભાઈએ અમને એમની હૂંફ થકી જ આ કાર્ય કાર્યક્રમનું આયોજન થયું. કે છે કે એ ખાલી સફેદ કપડાં ભલે પહેરતા હોય પણ એમનું મન પીળું છે અને એમનું જે જીવન છે એ ઋષિ જેવું છે, સંત જેવો એ આત્મા છે. એટલે ભગવાન એમને હું તો પ્રાર્થના કરું છું, અમારી બધી આખી ઈસા પાર્કની ટીમ, આખી જે બધી બહેનોની, અમારા ગાયત્રી પરિવારની બધી જ બહેનો અત્યારે એવી શુભેચ્છા પાઠવે છે કે અમારા જે ભાઈ છે રાજેશભાઈ આયરે, અમારો દીકરો છે શ્રીરંગ આયરે, એ પણ ખૂબ કાર્ય કરે અને ખૂબ ભગવાન એમને શક્તિ આપે એવી શુભેચ્છા સાથે જય ગુરુદેવ.
તો આજના પવિત્ર દિવસે અદ્ભુત અલૌકિક જે આજનો સમય છે, એટલો બધું દુરાચાર, પાપાચાર, હત્યાચાર એટલું બધું વધી ગયું છે, એના માટે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા આવું અદ્ભુત અલૌકિક શ્રીમદ ભાગવત કથાનું અમે અહીંયા જબરજસ્ત લોકોના હૃદય, મન, અંતકરણની અંદર ગુરુદેવના અને શ્રી કૃષ્ણ ભગવાન, જગતગુરુ શ્રી કૃષ્ણ ભગવાનના દિવ્ય અનુદાન, વરદાન અને સુમધુર એમના જે જીવન લીલા, એવા અદ્ભુત અલૌકિક શબ્દ એમના હૃદયની અંદર સ્થાપિત થઈ જાય. અને એવા અમારા રાજેશભાઈ જે છે કે જે સતત અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના કોઈ પણ કાર્યક્રમમાં હોય તો એ હૃદયના ભાવથી, ભાવ અને ચેતના અને એની સાથે હૃદયના ભાવથી સતત આ કાર્યની અંદર અમને સંપૂર્ણપણે એમનો સહયોગ, સહકાર અને એમના પત્ની, ધર્મપત્ની શ્રી પૂર્ણિમાબેન આયરે, કે જે પૂર્ણિમાબેન આયરે સોળે ખડાએ જ્યારે ખીલ્યા છે ત્યારે અમારા રાજેશભાઈ એ સિદ્ધિના શિખર પર તો બેઠા છે પણ ધર્મના શિખર પર પણ બેઠા છે. એવી અમે બધી ઓર બધી ગાયત્રી પરિવાર ભાઈઓ બહેનો બસ એમની આવીને પ્રગતિ થાય એવી જ અમારા ગુરુચરણમાં, શ્રી કૃષ્ણ ભગવાનના ચરણમાં મારા નમસ્કાર, દંડવત નમસ્કાર. જય ગુરુદેવ.